નમસ્કાર ખેડૂત મિત્રો, હું પ્રિયંક બાગડાર Kisan Safar ચેનલ વતી આપ સૌનું સ્વાગત કરું છું. ખેડૂત સુખી તો બધા સુખી. આપ સૌ જાણો છો કે ગુજરાત સરકાર દ્વારા સાત મહાનગરપાલિકાઓમાં મિલેટ એક્સપો એટલે કે મિલેટ એટલે કે હલકા ધાન્યો, જે જાડા ધાન્યો તરીકે ઓળખાય છે, જેમ કે બાજરો, જુવાર, કાંગ, રાગી, નાગલી, કોદરો જેવા હલકા ધાન્યનો પ્રચાર પ્રસાર અને ખેડૂતો તો બધા વાવે જ છે, પરંતુ સામાન્ય માણસો પણ એ વસ્તુઓને સમજે, વિચારે અને એમના એમના જીવનમાં ઉતારે અને એ પ્રોડક્ટને ખાતા થાય, એના જીવનમાં વણતા થાય, એ માટે મિલેટ એક્સપોનું આયોજન કરવામાં આવેલું છે. તો આજે આપણે રાજકોટ ખાતે જ એવું નાના મવા સર્કલ ખાતે મિલેટ એક્સપોનું આયોજન થયેલું છે. તો આપ સૌ ને Kisan Safarના ખેડૂત મિત્રોને આજે હું બધા સ્ટોલની મુલાકાત કરાવું છું. મિત્રો, પહેલો સ્ટોલ છે જે સજીવન ઓર્ગેનિક મોલ, તો પ્રાકૃતિક કૃષિના અને એના ઉત્પાદનો લોકો વાપરતા હતા એમના માટેનો જ મોલ છે. તો એ સ્ટોલની મુલાકાતે આવ્યા છે. નમસ્કાર બેન, આપનું નામ જણાવો અને આપણી પ્રોડક્ટ વિશે અમારા ખેડૂત મિત્રોને માહિતી આપો.
અ, મારું નામ છે સુધા પ્રજાપતિ અને ટોટલી અનાજ, કઠોળ, તેલ, તેલીબિયા, મસાલા બધું જ ઓર્ગેનિક છે અને ડાયરેક્ટ ખેડૂતો પાસેથી લઈ અને આ કંપની કસ્ટમર સુધી પહોંચાડે છે.
આપની પ્રોડક્ટ કઈ કઈ તમે વેચાણ કરો છો અને એમના શું હેલ્થ બેનિફિટ છે અને પ્રાકૃતિક વસ્તુઓ છે તે વાપરીએ તો આપણા જીવનમાં કયો બદલાવ આવે એમના વિશે થોડી માહિતી આપો.
હા, મિલેટની આખી જ રેન્જ છે. મિલેટ પચવામાં હલકા છે બીજા ધાનની કમ્પેરિઝનમાં અને બધું ઓર્ગેનિક છે કે જેટલું પણ તમે ખાવ છો એમાં તમને પૂરેપૂરું ન્યુટ્રિશન મળે છે. આમાં કોઈ જાતના પેસ્ટિસાઇડ્સ નથી, એટલે હેલ્થમાં છ મહિનામાં તમારા દવાખાના જો કન્ટિન્યુ રહેતા હશે તો એ પણ તમારા ઓછા થઈ જશે ઓટોમેટિક જ, કેમ કે બધું પેસ્ટિસાઇડ વગરનું છે.
આપણે આવી ગયા છે ઓમની ઓજસ ફાઉન્ડેશન અને શુભારંભ મિલેટ પ્રોડક્ટ, કે જે અમદાવાદ ખાતે એમનું યુનિટ આવેલું છે, એમની પ્રોડક્ટ લઈને તે આવી ગયેલા છે. નમસ્કાર સાહેબ, આપનું નામ જણાવો આપની
બોલો. મારું નામ છે દીક્ષિત શાહ.
અને આપની પ્રોડક્ટ વિશે થોડી માહિતી આપો.
આ બધી પોઝિટિવ મિલેટની પ્રોડક્ટ છે. બધી મિલેટમાંથી અમે બનાવેલી છે. બાજરીની ભાખરી છે, રાગીની ભાખરી છે, નાચોસ છે, બાજરી ગાર્લિક છે. પછી આ બધા ઇન્સ્ટન્ટ મિક્સ છે, ready to cook, within a five minutes you can prepare it. આ બધું હેન્ડમેડ અમારું જ છે, પ્યોર મિલેટ છે, મિલેટ પ્રોટોકોલ પ્રમાણે બનાવેલું છે અમે. એડ્રેસ છે અમદાવાદ છે. બે બ્રાન્ચ છે અમારી, એક સેટેલાઇટમાં છે અને એક થલતેજ છે. એક રાજસી એન્ટરપ્રાઇઝ નામે છે અને એક શુભારંભ નામે છે. તમે જ્યારે બી ઈચ્છો ત્યારે કોન્ટેક્ટ કરી શકો છો.
સ્ટોલ આવી ગયા છે ડિલિશિયસ બાઇટ, જે મિલેટની ઘણી બધી પ્રોડક્ટ્સ બનાવે છે, ડ્રાય ભાખરી બનાવે છે, ખાખરા બનાવે છે. આવો તેમને જ મળીએ. મિલાપભાઈ નમસ્કાર, Kisan Safar ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરીએ છીએ.
નમસ્કાર. હાજી સાહેબ.
અમારા ખેડૂત મિત્રોને તમારી પ્રોડક્ટ અને એમની મિલેટ ખાવાથી થતા હેલ્થ બેનિફિટ્સ વિશે થોડી માહિતી આપો.
હાજી સાહેબ, જે મિલેટ જે છે એ આપણું મૂળ છે. જેમ કે આપણે જીવન પદ્ધતિમાં જ મિલેટ હતું પહેલાં, જે હવે ધીમે ધીમે લુપ્ત થઈ રહ્યું છે. તો આ મિલેટ જે છે આપણે રેગ્યુલર જીવનમાં ખાવાથી આપણું જે સ્વાસ્થ્ય છે એ નોર્મલ રહેશે.
જે અત્યારે આપણે ફાસ્ટફૂડ ને એના ઉપર આપણું આખું જીવન પદ્ધતિ વહી ગઈ છે, એનાથી આપણે ડાયવર્ટ કરીને આપણે આપણી જિંદગીને મિલેટ ઉપર લઈ જઈશું. મિલેટમાં ઘઉં છે, સોરી જવ છે, જુવાર છે, રાગી છે, બાજરી છે, આ બધી વસ્તુ મિલેટમાં આવશે. એ આપણે જીવનમાં જેટલું વધુમાં વધુ ઉતારશું એટલું આપણું હેલ્થ વધારે સરસ રહેશે. Thank you.
આપણે આવી ગયા છે સમય નેચરલ, જે બિગ બજારની પાછળ આવેલું છે. એમની પાસે પણ મિલેટની ઘણી બધી વાનગીઓ છે. એ મેંદા વગરના નૂડલ્સ, પાસ્તા, રાગીના ભૂંગળા, કૂકીઝ વગેરે જેવી વસ્તુઓ બનાવે છે. આવો તેમની પાસેથી જ આપણે તેમની થોડી માહિતી મેળવીએ. આપ કઈ કઈ પ્રોડક્ટ બનાવો છો અને એમના હેલ્થ બેનિફિટ શું છે? જે નોર્મલ વસ્તુ ખાઈએ એના કરતાં આપની વસ્તુઓ કઈ રીતે અલગ પડે છે, તમારા Kisan Safarના મિત્રોને બતાવો.
આપણે આ રાગી આલમંડના બિસ્કિટ છે, કૂકીઝ છે, એ આપણે જગેરીમાંથી બનાવ્યા છીએ. આમાં સુગર પણ નથી આવતી અને ટોટલી મેંદા ફ્રી આઇટમ છે. પછી એવી જ રીતના જુવારના કોકોનટના છે, મલ્ટી મિલેટ્સના છે. પછી એવી જ રીતના આ પાસ્તા છે જે મિલેટ્સમાંથી બનાવેલા છે, એ પણ ટોટલી મેંદા ફ્રી આઇટમ છે. પછી એવી જ રીતના આ સિંગતેલની વેફર છે, એ આપણે પ્યોર સિંગતેલમાંથી બનાવેલી છે. પછી રાગી ભૂંગળા છે. પછી આ મિલેટ્સના પૌવા છે, એ રાગીમાંથી બનાવેલા છે, લિટલ મિલેટ્સમાંથી બનાવેલા છે, કોડોમાંથી બનાવેલા છે.
આપણે આવ્યા છીએ નેવિલ હાથવણાટ ખાખરામાં. તેઓ પાસે ખાખરાના ઘણા બધા ફ્લેવર છે. આપની પાસે મિલેટના ઘણી બધી રેન્જ છે. આ મિલેટની પ્રોડક્ટ નોર્મલ પ્રોડક્ટ કરતાં કઈ રીતે અલગ પડે છે અને આપની પ્રોડક્ટ વિશે થોડી માહિતી અમારા Kisan Safarના ખેડૂત મિત્રોને આપો.
મિલેટ એક એવી વસ્તુ છે કે જેમાં ઘઉં ઝીરો પર્સન્ટ આવે છે, જેમાં ઘઉંનો લોટ આવતો જ નથી. એમાં રાગી આવે છે, જુવાર આવે છે, જવ આવે છે. એ પ્રકારના એવા આપણે લોટો બનાવેલા છે મિક્સ કરીને કે રાગી હોય તો એમાં એક રાગી આવે અને એના સિવાય બીજો એક મિલેટનો જે આપણે લોટ બનાવેલો છે એ રીતના લોટ આવે. બધાયમાં એ રીતે બાજરાના હોય તો બાજરાનો લોટ આવે અને ભેગો જે આપણે સ્પેશિયલ મિલેટનો લોટ બનાવેલો છે એ રીતનો મિલેટનો લોટ આવશે. આપણી પાસે મિલેટમાં ટોટલ દસ ફ્લેવર છે કે હંડ્રેડ પર્સન્ટ ગ્લુટન ફ્રી આવશે. બાજરા છે, જુવાર છે, રાગી છે, મલ્ટીગ્રેન ઓટ્સ છે. મલ્ટીગ્રેન ઓટ્સમાં છ પ્રકારના લોટ આવશે વિધાઉટ વીટ.